ખેડામાં નડિયાદ ખાતે જિલ્લા એજ્યુકેશન સોસાયટી સંચાલિત C B Patel Arts College N S S વિભાગના વિદ્યાર્થીઓ તથા નડિયાદ રેલવે સ્ટેશન સંયુક્ત ઉપક્રમે સ્વચ્છતા રેલી યોજાઈ હતી. તેમાં દત્તક ગામ પીપળાતા ખાતે શ્રમદાન કર્યું હતું. ત્યારબાદ સૌએ નડિયાદ રેલવે સ્ટેશન ખાતે સ્વચ્છતાના શપથ લીધા હતા. આ કાર્યક્રમમાં એનએસએસ વિભાગના પ્રોફેસર પ્રકાશકુમાર વિછિયા સહિતના મહાનુભાવોએ સ્વચ્છતા અભિયાનની જાણકારી આપી હતી.
સ્વચ્છતા હી સેવા, મનુષ્ય જીવનમાં સેવાનું ખૂબ મહત્વ છે અને એમાં પણ આજનો યુગ એટલે આપણે જાણીએ કોરોના પછી બીમારી જ્યાં ત્યાં ફેલાયેલી છે અને એને રોકવા માટે જાહેર સ્થળોએ સ્વચ્છતાનું એક અભિયાન વિશેષ રીતે આરંભાય, એમાં આપણે કેન્દ્ર સરકારના પણ વિશિષ્ટ પ્રયાસો છે જ, એના વિશે આપણે જાણીએ છીએ અને એમને જ આવું એક વિશેષ માર્ગદર્શન થકી દરેક કોલેજમાં સ્વચ્છતા હી સેવાનો વિશેષ કાર્યક્રમ યોજાય અને જાહેર સ્થળોએ યોજાય એવો એમનો એક ધ્યેય અને નેમ છે. એ નેમને સફળ કરવા માટે અમારું સૌભાગ્ય છે.
અમારી કોલેજમાં આવા વિવિધ કાર્યક્રમો યોજાતા હોય છે, જેમાં અમે કોલેજના વિદ્યાર્થીઓ અલગ અલગ સમાજ સેવાના સ્થાનોમાં જઈએ છીએ અને સ્વચ્છતા રાખીએ છીએ અને ખુદ સ્વચ્છતા રાખીને અને બીજાને પણ અમે સંદેશ આપવા માંગીએ છીએ કે આપણા દેશમાં પણ આપણે સ્વચ્છ રાખીએ, આપણા ગલી મહોલ્લાને સ્વચ્છ રાખીએ. સ્વચ્છ દેશ બનશે તો સ્વચ્છ ભારત બનશે.